વહેલી સવારે મુખ્ય યાજકો અને યહૂદી આગેવાનોએ ઈસુને મોતની સજા ફરમાવવા નિર્ણય કર્યો. તેઓ ઈસુને સાંકળથી બાંધીને રોમન રાજ્યપાલ પિલાત પાસે લઈ ગયા. ઈસુને દગો દેનાર યહૂદાએ જ્યારે જાણ્યું કે તેમને મોતની સજા માટે ગુનેગાર ઠરાવ્યા છે, ત્યારે તેને પોતાના કૃત્ય બદલ પસ્તાવો થયો. ચાંદીના ત્રીસ સિક્કા લઈને તે મુખ્ય યાજકો તથા યહૂદી આગેવાનો પાસે પાછો ગયો. તેણે કહ્યું, દગાથી એક નિર્દોષ માણસને પરસ્વાધીન કરીને મેં પાપ કર્યું છે. તેઓએ કહ્યું, તે તું જાણે, એમાં અમારે શું? તેણે મંદિરના આંગણામાં પૈસા ફેંકી દીધા અને જઈને ગળે ફાંસો ખાધો. મુખ્ય યાજકોએ તે પૈસા લીધા. તેઓએ કહ્યું, આ નાણાં મંદિરના ભંડારમાં જમા કરી શકાય નહીં, કારણ કે હત્યા કરાવવા માટે આપેલા નાણાં સ્વીકારવા એ ઉચિત નથી. આથી નિર્ણય કરીને તેઓએ યરૂશાલેમમાં મૃત્યુ પામનાર પરદેશીઓ માટે કબ્રસ્તાન બનાવવા આ નાણાંથી કુંભારનું ખેતર ખરીદી લીધું. હજી પણ તેને લોહીનું ખેતર કહેવામાં આવે છે. આમ યર્મિયાની આ ભવિષ્યવાણી પૂરી થઈ. ઇઝરાયેલના લોકોએ તેની જે કિંમત આંકી હતી તેટલી કિંમત એટલે ચાંદીના ત્રીસ સિક્કા તેઓએ લીધા. જેમ પ્રભુએ મને કહ્યું હતું તે પ્રમાણે મેં તેનાથી કુંભારનું ખેતર ખરીદ્યું. ઈસુ પિલાતની આગળ ઊભા હતા. પિલાતે તેમને પૂછ્યું, શું તું યહૂદીઓનો રાજા છે? ઈસુએ જવાબ આપ્યો, તે તમે જ કહો છો. મુખ્ય યાજકો અને બીજા યહૂદી આગેવાનોએ ઈસુની વિરુદ્ધ ઘણા આરોપો મૂક્યા ત્યારે તે શાંત જ રહ્યા. પિલાતે કહ્યું, તેઓ તારી વિરુદ્ધ જે કહે છે તે શું તું સાંભળતો નથી? પણ ઈસુ તો મૌન જ રહ્યા. રાજ્યપાલને ઘણી નવાઈ લાગી. પાસ્ખા પર્વ વખતે લોકોની ઈચ્છા પ્રમાણે એક યહૂદી કેદીને રાજ્યપાલ છોડી દે એવો રિવાજ હતો. એ વરસે બારાબાસ નામે એક નામીચો ગુનેગાર જેલમાં હતો. સવારે લોકો ભેગા થયા ત્યારે પિલાતે તેઓને પૂછ્યું, તમારી શી ઈચ્છા છે? હું કોને છોડી દઉં, બારાબાસને કે ઈસુ, જે ખ્રિસ્ત કહેવાય છે તેને? પિલાત જાણતો હતો કે ઈસુની લોકપ્રિયતાને લીધે અદેખાઈથી યહૂદી આગેવાનોએ તેમની ધરપકડ કરી હતી. વળી તે ન્યાયાસન પર બેઠો હતો ત્યારે તેની પત્નીએ કહેવડાવ્યું હતું કે એ ન્યાયી માણસને તમે છોડી દેજો, કારણ કે ગઈ રાત્રે તેના લીધે મને સ્વપ્નમાં દુઃખ થયું હતું.
દરમિયાન મુખ્ય યાજકો અને યહૂદી અધિકારીઓએ લોકોને સમજાવ્યા કે તેઓ બારાબાસને છોડી મૂકવાની અને ઈસુને મોતની સજા કરવાની માંગણી કરે. રાજ્યપાલે જ્યારે પૂછ્યું, આ બેમાંથી તમારે માટે હું કોને છોડી મૂકું? ત્યારે લોકોએ બૂમ પાડીને જવાબ આપ્યો, બારાબાસને. પિલાતે પૂછ્યું, તો પછી તમારા મસીહ ઈસુને હું શું કરું? તેઓએ પુકારીને કહ્યું, તેને ક્રૂસે જડાવી દો. પિલાતે પૂછ્યું, શા માટે? તેણે શું ખોટું કર્યું છે? પણ તેઓએ પુકારો પાડવાનું ચાલુ રાખ્યું, તેને ક્રૂસે જડાવી દો, તેને ક્રૂસે જડાવી દો. પિલાતને લાગ્યું કે તેનું કશું જ વળે તેમ નથી અને તોફાન વધતું જતું હતું. તેથી તેણે પાણી મંગાવ્યું અને લોકો આગળ પોતાના હાથ ધોઈ નાખતા કહ્યું, આ ન્યાયીના લોહી સંબંધી હું નિર્દોષ છું, તેમનું લોહી તમારે માથે. ત્યારે ટોળાએ ફરીથી પોકારો કર્યા, ભલે તેનું લોહી અમારે માથે અને અમારા સંતાનોને માથે. પછી પિલાતે બારાબાસને છોડી મૂક્યો અને ઈસુને કોરડા મરાવીને ક્રૂસે જડવા માટે રોમન સૈનિકોના હાથમાં સોંપી દીધા. સૈનિકો ઈસુને પ્રથમ મહેલમાં લઈ ગયા. ત્યાં આખી પલટણ એકઠી કરી. તેઓએ ઈસુના કપડાં ઉતારી લઈને તેમને કિરમજી રંગનો ઝભ્ભો પહેરાવ્યો, કાંટાનો મુગટ ગૂંથીને તેમના માથે પહેરાવ્યો, તેમના હાથમાં રાજદંડ તરીકે સોટી આપી અને તેમની આગળ મશ્કરીમાં ઘૂંટણે પડીને કહ્યું, હે યહૂદીઓના રાજા, સલામ! તેઓ તેમના પર થૂંક્યા અને તેમના હાથમાંની સોટી ખૂંચવી લઈને તેમના માથામાં મારી. હાંસી ઉડાવ્યા પછી તેઓએ ઝભ્ભો ઉતારી લઈને ઈસુને તેમના પોતાના વસ્ત્રો પહેરાવ્યા અને ક્રૂસે જડવા માટે લઈ ગયા. તેઓ જતા હતા ત્યારે કુરેની ગામનો સિમોન નામે એક માણસ સામે મળ્યો. તેની પાસે તેઓએ ઈસુનો ક્રૂસ બળજબરીથી ઊંચકાવ્યો. પછી ગલગથા એટલે કે ખોપરીની જગ્યા નામના સ્થળે તેઓ આવી પહોંચ્યા. ત્યાં સૈનિકોએ ઈસુને કડવો સિરકો પીવા આપ્યો, પણ ચાખ્યા પછી ઈસુએ તે પીવાની ના પાડી.
ઈસુને ક્રૂસે જડ્યા પછી સૈનિકોએ ચિઠ્ઠી નાખી ને તેમના કપડાં અંદરો અંદર વહેંચી લીધા. પછી તેઓ ત્યાં બેસીને ક્રૂસે જડેલા ઈસુની ચોકી કરવા લાગ્યા. તેઓએ ક્રૂસ ઉપર આવું લખાણ મૂક્યું, આ ઈસુ છે, યહૂદીઓનો રાજા. બે લૂંટારાઓને પણ ઈસુની ડાબી અને જમણી બાજુએ ક્રૂસે જડવામાં આવ્યા હતા. ત્યાં થઈને પસાર થતા લોકોએ પોતાના માથા હલાવીને ઈસુની હાંસી કરતા કહ્યું, વાહ રે, તું તો મંદિરને પાડી નાખીને ત્રણ દિવસમાં ફરી બાંધી શકે, નહીં ને? જો તું ઈશ્વર પુત્ર છે તો ક્રૂસ ઉપરથી નીચે ઉતરી આવ. તેણે બીજાને બચાવ્યા, પણ તે પોતાનો બચાવ કરી શકતો નથી. તું તો ઇઝરાયેલનો રાજા છે ને? તો ક્રૂસ ઉપરથી નીચે ઉતરી આવ, એટલે અમે તારા પર વિશ્વાસ કરીશું. તેણે ઈશ્વર પર ભરોસો રાખ્યો છે. જો ઈશ્વર તેના પર પ્રસન્ન હશે તો હમણાં જ તે તેને છોડાવશે. તેણે જ કહ્યું હતું કે હું ઈશ્વરનો પુત્ર છું. ક્રૂસે જડાયેલા પેલા બંને લૂંટારાઓએ પણ ઈસુની મશ્કરી કરી. તે દિવસે બપોરથી માંડીને ત્રણ કલાક સુધી સમગ્ર પ્રદેશ પર અંધકાર છવાઈ ગયો. આશરે ત્રણ વાગે ઈસુએ મોટા અવાજે બૂમ પાડી, એલી, એલી, લામા સાબાખ્થાની, એટલે કે મારા ઈશ્વર, મારા ઈશ્વર, તમે મને કેમ તજી દીધો છે? પાસે ઊભેલા કેટલાક સમજ્યા નહીં. તેઓને થયું કે તે એલિયાને બોલાવે છે. તેઓમાંનો એક જણ સિરકામાં બોળેલી વાદળી લઈ આવ્યો અને તેને લાકડી પર મૂકીને ઈસુને ચૂસવા આપી. પણ બાકીનાઓએ કહ્યું, રહેવા દો, આપણે જોઈએ કે એલિયા તેને બચાવવા આવે છે કે નહીં. પછી ઈસુએ ફરી મોટેથી બૂમ પાડીને પ્રાણ છોડ્યો. ત્યારે મંદિરના પરમ પવિત્ર સ્થાનનો પડદો ઉપરથી નીચે સુધી બે ભાગમાં ચિરાઈ ગયો અને ધરતીકંપ થયો તથા ખડકો ફાટી ગયા. કબરો ઉઘડી ગઈ અને મૃત્યુ પામેલા ઘણા સંતો સજીવન થયા. ઈસુના પુનરુત્થાન પછી તેઓ કબરોમાંથી નીકળીને યરૂશાલેમમાં ગયા અને ઘણા લોકોએ તેઓને જોયા.
ઈસુની ચોકી કરનારા સૈનિકો અને તેઓનો હવાલદાર જે કાંઈ બન્યું હતું તેને લીધે તથા ધરતીકંપને કારણે બીકના માર્યા થથરી ગયા. તેઓએ કહ્યું, સાચે જ એ ઈશ્વરપુત્ર હતા. ઈસુની સેવા કરતા કરતા છેક ગાલિલથી તેમની પાછળ આવેલી ઘણી સ્ત્રીઓ ત્યાં હતી. તેઓ દૂર રહીને જોઈ રહી હતી. તેઓમાં મરિયમ માગદાલેણ, યાકોબની મા તથા યોસેફની મા મરિયમ અને ઝબદીના દીકરા યાકોબ અને યોહાનની મા હતા. સાંજ પડી ત્યારે આરિમથાઈનો એક શ્રીમંત માણસ ત્યાં આવ્યો. તેનું નામ યોસેફ હતું. તે ઈસુનો શિષ્ય હતો. તેણે પિલાત પાસે જઈને ઈસુના શબની માંગણી કરી. તેને શબ આપવામાં આવે એવો હુકમ પિલાતે કર્યો. યોસેફે ઈસુનું શબ લઈને તેના પર શણનું નવું કપડું વીંટાળ્યું અને તેણે તેને ખડકમાં ખોદાવેલી પોતાની નવી કબરમાં મૂક્યું. પછી એક મોટો પથ્થર કબરના દ્વાર પર ગબડાવીને તે ચાલ્યો ગયો. મરિયમ માગદાલેણ અને બીજી મરિયમ કબરની સામે બેસીને જોઈ રહી હતી. બીજે દિવસે, એટલે કે પાસખા પર્વને પ્રથમ દિવસ પૂરો થયો ત્યારે મુખ્ય યાજકો અને ફરોશીઓ પિલાત પાસે ગયા. તેઓએ તેને કહ્યું, સાહેબ, અમને યાદ છે કે એ ઠગે એક વખત કહ્યું હતું કે ત્રણ દિવસ પછી હું સજીવન થઈશ. તેથી અમારી વિનંતી છે કે આપ ત્રણ દિવસ સુધી કબર પર જાપ્તો રાખવાનો હુકમ કરો, નહીંતર તેના શિષ્યો આવીને તેનું શબ ચોરી જઈને બધાને કહેશે કે તે સજીવન થયો છે. આમ અગાઉ કરતાં પણ વધારે મોટી ઠગાઈ થશે. પિલાતે તેઓને કહ્યું, તમારા મંદિરના સૈનિકોનો પહેરો ગોઠવી દો. તેઓ પૂરતો જાપ્તો રાખી શકે એવા છે. તેથી તેઓએ પથ્થર પર સીલ માર્યું અને પહેરા માટે કબર પર ચોકીદારો ગોઠવી દીધા.